સુરત પ્રમુખ વિદ્યાલય દ્વારા સાંસ્કૃતિક નિર્માણ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં બોતેર જેટલા વિદ્યાર્થીઓએ વિદ્યાર્થીનીઓએ અલગ અલગ પાત્રો ભજવ્યા હતા. કોઈ રામ, સીતા, જાનકી બનીને તો કોઈ ઝાંસીની રાણી સહિતના બાળકોએ વેશભૂષામાં પાત્રો ભજવ્યા હતા. આજની ફેશનની ભાગદોડ ભરી જિંદગીમાં ખાસ કરીને આજનું યુવાધન થર્ટી ફર્સ્ટ અને નવા વર્ષની ઉજવવામાં નશા તરફ ધકેલાઈ રહ્યો છે. તેવામાં સુરત શહેરના અમરોલી વિસ્તારમાં આવેલ પ્રમુખ વિદ્યાલય દ્વારા સાંસ્કૃતિક અને ધર્મને આગળ ધપાવવા, નાનકડા બાળકોમાં પણ સનાતન ધર્મના સંસ્કારો સાથે સિંચન થાય તેવા હેતુસર સાંસ્કૃતિક નિર્માણ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં બોતેર જેટલા બાળકોએ રામ, સીતા, હનુમાન, લવકુશ, ઝાંસીની રાણી સહિતના વિવિધ પાત્રો ભજવીને શાળા દ્વારા સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રમુખ વિદ્યાલયના પરેશભાઈ પટેલે જણાવ્યું કે બાળકોના શિક્ષણ સાથે ધર્મનું સિંચન થાય તે ખૂબ જ જરૂરી છે. વ્યસનથી દૂર રહીને ધાર્મિક તરફ બાળકોને વળાવવાનો એક નાનકડો પ્રયાસ છે, તેમાં વાલી સહિતના લોકો સહકાર આપી રહ્યા છે. ત્યારે આવનારા સમયમાં પણ સૌ સહિયારાઓ પ્રયાસ કરીએ તો ચોક્કસ વ્યસનને અટકાવી શકીએ તેમ છીએ.
સાહેબ, આપનો પરિચય, આપની શાળાનો પરિચય.
નમસ્કાર, Paresh Patel, director and one man army, પ્રમુખ વિદ્યાલય, ક્રોસ રોડ, અમરોલી, surat.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો શાળામાં?
એકચ્યુઅલી બાળકો ધર્મથી પરિચિત થાય, ધર્મના પાત્રોથી પરિચિત, ધાર્મિકતાથી. આજે ફિલ્મ અને વ્યસન અને ફેશનના યુગમાં બાળકો ધર્મ પ્રત્યે પ્રેરાય એવી પ્રેરણા સાથે અમારે પ્રમુખ વિદ્યાલય પરિવારના બાળકો સરસ મજાના રામ, સીતા, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, મા ખોડલ, મા કાળી અને અનેક પ્રકારના હનુમાનજી બનીને અને એવા જ વાલીઓના ઉત્સાહ સાથે તમે જુઓ કે પહેલો કાર્યક્રમ છે, વાલીઓ એવું કહે છે કે આવો કાર્યક્રમ અમે ક્યારે જોયો નથી. અને જ્યારે ધર્મનો કાર્યક્રમ હોય ત્યારે એટલી મોટી સંખ્યામાં જ્યારે વાલીઓ પણ ઉપસ્થિત હોય ત્યારે બાળકોને તો પ્રોત્સાહિત મળે, પણ અમને પણ પ્રોત્સાહન, અમનું પેટ્રોલ એટલું પુરાણું છે કે અમે સ્પીડ ગતિએ દોડશું અને આગામી દિવસોના ધર્મને અને રાષ્ટ્રને અને નેશન ફર્સ્ટના બહુ કામ કરશું.
સાહેબ, આ સાંસ્કૃતિક નિર્માણ સ્પર્ધામાં કેટલા બાળકોએ ભાગ લીધો હતો?
અત્યારે સંસ્કૃતિ નિર્માણ ટોટલ અડતાલીસ બાળકોએ સવાર પાળીમાં ભાગ લીધો છે અને બપોરે ચોવીસ બાળકોએ ભાગ લીધો છે.
સાહેબ, કેવા પ્રકારની મહેનત ટીચરો દ્વારા કરવામાં આવી?
ટીચરો દ્વારા, સાથે વાલીઓ દ્વારા, બધા દ્વારા અને બાળકોને પાત્રો એની જાતે વાલીઓએ તૈયાર કર્યા, નક્કી કર્યા અને શિક્ષકોએ માર્ગદર્શન આપ્યું અને સ્કૂલના તમામ સ્ટાફે ખૂબ મહેનત કરી છે. અને આવા ધર્મને લગતા કામમાં બધાને ઉત્સાહ હોય છે. અત્યારે ધાર્મિક મંદિરો બધી વાત સાચી છે, પણ ધર્મનું અનુકરણ કરવું એ બહુ મહત્વની બાબત છે.